વેપાર ખાતાને લગતા આપણે પાંચ દાખલાઓ જોયેલા હતા. હવે વેપાર ખાતાની પછી બોલો કયો ખાતો આવે છે? ડાબી સાઈડ ઉધાર, જમણી સાઈડ પર જમા. નફા નુકસાનમાં ઉધાર સાઈડ પર લખાય છે ખર્ચા અને નુકસાન. શું લખાય છે? ખર્ચા અને નુકસાન. અને જમા સાઈડ પર શું લખાય છે? ઉપજ અને આવક. ત્રીજો દાખલો, રાજેશ ટ્રેડર્સની નીચેની બાકીઓ પરથી તેમનું નફા નુકસાન ખાતું તૈયાર કરો. માત્ર બોલો કયું ખાતું બનાવવાની સૂચના છે? તો માત્ર આપણે બનાવીશું નફા નુકસાન ખાતું. સૌથી પહેલા વાંચો, શું આપવામાં આવેલો છે? કાચો નફો છે એ નફા નુકસાન ખાતાની કઈ સાઈડ પર લખાય? લખાશે વિગતમાં કાચો નફો. બોલો એના કૌંસમાં શું લખવાનું? કૌંસમાં લખાશે વેપાર ખાતેથી લાવ્યા. એના પછી વાંચો શું છે? પગાર શું કહેવાય? ખર્ચ. બોલો ખર્ચ કઈ બાજુ લખાય? ઉધાર સાઈડ પર લખાશે પગાર. પગારની રકમ બોલો 1200 રૂપિયા. નેક્સ્ટ વાંચો, ખર્ચ બોલો કઈ સાઈડ પર? ઉધાર સાઈડ પર લખાશે જાહેરાત ખર્ચ, રકમ 100. એના પછી લોન લીધી હોય તો એના પર વ્યાજ ચૂકવવું પડે કે વ્યાજ મળે? ચૂકવવું પડે. ખર્ચ ગણાય કે આવક? કઈ સાઈડ પર લખાય? ઉધાર બાજુ લીધેલી લોનનું વ્યાજ, રકમ 100 રૂપિયા. એના પછી વાંચો, આપેલ વટાવ બોલો કઈ સાઈડ આવે? ઉધાર બાજુ આપેલ વટાવ, રકમ 200. એના પછી ખર્ચ કહેવાય કે આવક? આવક કઈ સાઈડ લખાય? જમા સાઈડ પર લખાશે મળેલ વટાવ. બોલો 250. કાચો નફો રકમ લખવાની બાકી રહી ગઈ ને, 4750. ચલો મળેલ વટાવ પછી શું છે? ઓવરડ્રાફ્ટ નું વ્યાજ આપણે ચૂકવવું પડે કે આપણને મળે? ઓવરડ્રાફ્ટ દેવું કહેવાય, પણ ઓવરડ્રાફ્ટ નું વ્યાજ શું કહેવાય? ખર્ચ. ઉધાર બાજુ બેંક ઓવરડ્રાફ્ટ નું વ્યાજ, રકમ 50. એના પછી વાંચો, ઉમેદવારનું પ્રીમિયમ ધંધા માટે શું ગણાય? આવક. આવકને લખાય નફા નુકસાન ખાતાની જમા બાજુ ઉમેદવારનું પ્રીમિયમ, બોલો કેટલું? 50. નેક્સ્ટ, ખર્ચ એટલે બોલો કઈ બાજુ લખાય? ઉધાર બાજુ પર લખાશે ટપાલ ખર્ચ, રકમ 50. એના પછી એ પણ શું કહેવાય? ખર્ચ. પ્રિન્ટિંગ અને સ્ટેશનરી ખર્ચ બોલો 50. નેક્સ્ટ, ભાડું કઈ સૂચના નથી આપી ને, ખર્ચ કહેવાય. કેટલી રકમ? ભાડું મળેલું પણ હોય, ભાડું ચૂકવેલું પણ હોય, તો ઉપજ છે કે ખર્ચ છે એવી કઈ સ્પષ્ટતા આપે તો આપણે ખર્ચ ગણવાનો. શું ગણવાનો? ભાડું. એના પછી વાંચો શું છે? ખર્ચ છે એટલે બોલો કઈ બાજુ? ઉધાર બાજુ પર મુસાફરી ખર્ચ 700. એના પછી પેકિંગ ખર્ચ. ખર્ચ એટલે બોલો કઈ બાજુ? ઉધાર સાઈડ પર પેકિંગ ખર્ચ 50. નેક્સ્ટ, કરવેરા પણ બોલો શું કહેવાય? ખર્ચ એટલે ઉધાર બાજુ કરવેરા, રકમ 300. નેક્સ્ટ બોલો, એ પણ બોલો શું કહેવાય? ખર્ચ એટલે બોલો કઈ બાજુ? ઉધાર બાજુ વીમા પ્રીમિયમ 200. નેક્સ્ટ, મળેલું છે તો ખર્ચ કહેવાય કે આવક? બોલો આવક કઈ બાજુ? જમા બાજુ મળેલ કમિશન 500. નેક્સ્ટ, એના પછી ડિવિડન્ડ ધંધા માટે શું ગણાય? આવક નફા નુકસાન ખાતાની જમા બાજુ. ડિવિડન્ડ બોલો કેટલો? 200. નેક્સ્ટ વાંચો, ખર્ચ બોલો કઈ સાઈડ આવે? ઉધાર. ધર્માદા ખર્ચ 100. એના પછી જાવક માલ ગાડા ભાડું, એ પણ ખર્ચ ગણાય એટલે ઉધાર. બોલો રકમ 150. છે કોઈ વિગત બાકી? તો હવે આનો શું કરીશું આપણે? કઈ સાઈડ વધારે દેખાય છે? જમા સાઈડ નું ટોટલ આપો 57. તો બંને સાઈડ પર સરવાળો કેટલો લખાય? 5750. 5750 માંથી ઉધાર સાઈડની બધી રકમો બોલો શું કરવાની? બાદ. ઉધાર સાઈડની બધી રકમ બાદ કરો 1900. તો ઉધાર સાઈડ પર ઘટે તો આને શું કહેવાય? ચોખ્ખો નફો. બોલો કૌંસમાં શું લખાય?
મૂડી ખાતે નફો હોય ને તો આ મૂડીમાં શું કરાય? ઉમેરાય. નફો હોય તો મૂડીમાં ઉમેરાય. ધારો કે અહીંયા સાઈડ આ બાજુ ઘટે તો એને શું કહેવાય? ચોખ્ખી ખોટ. તો મૂડીમાં ઉમેરાય કે મૂડીમાંથી બાદ થાય? તો એ મૂડીમાંથી શું થાય?